નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દ્વારકાની બેંકમાં પૈસા ઉપાડતી વખતે બનેલી ઘટના પર. બરડિયા ગામ દ્વારકાથી લગભગ 15 કિલોમીટર દૂર દરિયાની હવામાં વસેલું નાનકડું ગામ. અહીંના લોકો સાદા, સાસા અને મહેનતુઓ. દરરોજ સવારે કોઈ ખેતરમાં જાય, કોઈ માછીમારી કરે, કોઈ રોજિંદા કામે. એ જ ગામમાં રહેતો હતો મિલનભાઈ ઠાકોર, માટીના ઘરમાં પોતાની મા અને પત્ની સાથે. ઘર મોટું નહોતું, પણ મન મોટું હતું. એક દિવસ સવારે મિલનભાઈ પોતાના ખેતરની કમાણી અને થોડા બચતના પૈસા એચડીએફસી બેંક દ્વારકામાં જમા કરાવવા ગયા હતા. પણ એ દિવસે અલગ વાત હતી. એમને પોતાની મહેનત બહેનના લગ્ન માટે બેંકમાંથી 1,99,000 રૂપિયા ઉપાડવા હતા. બધું ગણતરીપૂર્વક નક્કી કરેલું, કાગળ પણ તૈયાર રાખેલો. બેંકમાં ઘસારો હતો. લોકો પોતાના કામે લાઇનમાં ઊભા. મિલનભાઈ પણ લાઇનમાં ઊભા રહ્યા. એક કાઉન્ટર પર સરફરાઝ નામનો કેશિયર બેઠો હતો. કઠોર ચહેરો, પણ મનમાં અહંકાર થોડોક વધારે. સવારે કંઈક ગડબડ થઈ ગઈ હતી. કોઈ ગ્રાહક સાથે બોલાચાલી થઈ ગઈ હતી. એના ચહેરા પરથી ચીડ ચડી ગઈ હતી. મિલનભાઈનો વારો આવ્યો. "શું કામ છે?" સરફરાજે ઊંચી અવાજે પૂછ્યું. મિલનભાઈ શાંતિથી બોલ્યા, "ભાઈ, 1,99,000 ઉપાડવાના છે, ચેક અહીં છે." સરફરાજે ચેક જોયો, એક ઊંડો શ્વાસ લીધો અને થોડી ચીડ સાથે કહ્યું કે અહીં લોકો તો દરરોજ બે બે વાર આવે છે, ગણતરી પણ કરવી નથી આવડતી, પછી બોલે કે પૈસા ઓછા આવ્યા. મિલનભાઈ મનમાં વિચારે, આને શું થયું? મેં તો હમણાં કંઈ બોલ્યું પણ નથી. પણ બોલ્યા કશું નહીં, ચૂપચાપ ઊભા રહ્યા. કેશિયરે પૈસા ગણવાનું શરૂ કર્યું. તેના હાથની ઝડપ તો સારી, પણ મન ક્યાંક બીજા વિચારોમાં ખોવાયું હતું. પાછળથી મેનેજર બોલાવી રહ્યા હતા, સામે ગ્રાહક કંઈક પૂછતો હતો અને વચ્ચે મોબાઈલ વાગી રહ્યો હતો. એ બેચેન મન વચ્ચે સરફરાજે નોટોના બે બંડલ વધારે મૂકી દીધા. કુલ 2,40,000 રૂપિયા. મિલનભાઈએ બંડલ થેલીમાં મૂકી દીધા અને બેંકમાંથી નીકળી ગયા. બહાર નીકળતા થોડો ગુસ્સો આવ્યો. લોકો પણ હવે બોલવાની રીત ભૂલી ગયા. સેવા કરવી છે કે ઝેર ઉગાળવું છે? ઘરે જઈને તેમણે પત્નીને કહ્યું કે હું આવું છું, ખેતર જઈશ, પહેલાં પૈસા ગણવા દેજે. બેઠા ગણતરી કરવા અને આશ્ચર્ય, 2,40,000 રૂપિયા! "અરે, આ શું?" એમના મોંમાંથી નીકળી ગયું. પત્નીએ કહ્યું કે શું થયું? મિલનભાઈ બોલ્યા, "અરે, મેં તો 1,99,000 ઉપાડ્યા હતા, પણ અહીં તો 50,000 વધારે છે." બંને થોડો સમય ચૂપ રહી ગયા. એ પળે માનવીના મનમાં જે બે રસ્તા ઊભા થાય, એક રસ્તો લાલચનો, બીજો ઈમાનદારીનો. મિલનભાઈના ચહેરા પર એક સ્મિત આવ્યું. આ મારા નસીબના પૈસા નથી, જેના છે એને જ આપવા જોઈએ. તેમણે તરત ફોન ઉઠાવ્યો. પોતાના સગા અભિજીતસિંહ રાણા, જે એ જ બેંકમાં અન્ય શાખામાં કામ કરતા હતા, તેમને ફોન કર્યો કે અભિજીતસિંહભાઈ, મારે કંઈક અજબ બન્યું છે. આજે હું HDFC bank Dwarka ગયો હતો. 1,99,000 ઉપાડ્યા, પણ ઘરે આવીને ગણું છું તો 50,000 વધારે નીકળ્યા. અભિજીતસિંહ આશ્ચર્યમાં પડી ગયા, શું વાત કરે છે? તું ગણતરી ખાતરીથી કરી? હા ભાઈ, ત્રણ વાર ગણ્યા. અભિજીતસિંહે કહ્યું, તું ચિંતા ન કર, હું હમણાં જ શાખામાં ફોન કરું છું. એમણે તરત દ્વારકા શાખાના મેનેજર અશોકભાઈ દેસાઈને કોલ કર્યો. અશોકભાઈ, મારા ગામના એક ગ્રાહકે તમારી શાખામાંથી કેશ ઉપાડ્યો છે અને લાગે છે કે કેશિયર તરફથી વધારાનું બંડલ ગયું છે. મેનેજર આશ્ચર્યથી બોલ્યા, શું કહો છો? આજે તો કેશ ક્લોઝિંગ પહેલાં એ ખબર જ નહીં પડી. થોભો, હું તપાસું. મેનેજરે તરત કેશ રિપોર્ટ ખોલાવ્યો. ખરેખર કાઉન્ટરમાંથી 50,000 રૂપિયાનું શોર્ટેજ હતું. સરફરાઝના ચહેરા પર રંગ ઉડી ગયો. મેનેજરે કડક અવાજમાં કહ્યું કે આ શું બેદરકારી છે? સરફરાઝે માથું નમાવ્યું, સર, આજ સવારે થોડો ગોટાળો થઈ ગયો, માફ કરશો. અશોકભાઈએ કહ્યું કે ચાલો, નસીબ સારું છે કે ગ્રાહક ઈમાનદાર છે, નહીંતર તો નોટો ક્યારે ગુમ થઈ જતી ખબર ન પડત. મેનેજરે બે કર્મચારીઓ ઉત્તમભાઈ અને શગુફ્તા બહેનને બોલાવ્યા. તમારે બરડિયા ગામ જવું પડશે. ગ્રાહક મિલનભાઈ ઠાકોરે ફોન કરીને કહ્યું કે પૈસા વધારે આવ્યા છે, જઈને રકમ લઈ આવો. સાંજ પડતી હતી. પવનમાં દરિયાની ઠંડી હવા હતી. બેંકની કાર બરડિયા ગામ તરફ નીકળ્યો. મિલનભાઈ ઘરની બહાર ઊભા હતા, હાથમાં થેલી લઈને. કાર અટકી. બેંકના કર્મચારીઓ ઉતર્યા. મિલનભાઈ હળવા સ્મિત સાથે બોલ્યા કે આ રહી તમારી બેંકની ભૂલની રકમ. ઉત્તમભાઈએ નોટો ગણી, બરાબર 50,000. શગુફ્તા બહેનના આંખોમાં આદર દેખાયો. ભાઈ, આજકાલના સમયમાં આવી ઈમાનદારી દુર્લભ છે. મિલનભાઈ બોલ્યા, બહેન, પૈસા માણસને માન આપતા નથી, માણસ પૈસાને માન આપતો શીખે એ જ જરૂરી છે. શગુફ્તાએ હાથ જોડ્યા, આ વાત તો હું ક્યારેય ભૂલી નહીં શકું. એ દિવસે બેંકના ઓફિસમાં વાત ફેલાઈ ગઈ. બરડિયા ગામનો એક માણસ જે 50,000 રૂપિયા પાછા આપી ગયો. અને બીજી બાજુ સરફરાઝ કેશિયર આખો દિવસ વિચારતો રહ્યો. તેના મનમાં ગુલટ પણ હતો અને આશ્ચર્ય પણ. જે માણસને મેં સવારે ગેરવર્તન કર્યું એ જ માણસ મારી ભૂલ છુપાવી શકતો હતો, પણ એને એવું ન કર્યું. તેના મનમાં એક પરિવર્તન શરૂ થઈ ગયું. દ્વારકાની HDFC બેંકમાં બીજા જ દિવસે વાત હલચલ મચાવી ગઈ. જેના ચહેરા પર રોજ અહંકાર ઝળકતો હતો એ સરફરાઝ કેશિયર એ દિવસે ચૂપ હતો. તેના ડેસ્ક ઉપર નોટોના બંડલ ગોઠવેલા, કાઉન્ટર આગળ ગ્રાહકો ઊભા, પણ એની આંખો ખાલી ખાલી લાગતી હતી. દરેક ગ્રાહક સાથે એ બોલતો, પણ શબ્દોમાં નમ્રતા આવી ગઈ હતી, જાણે કોઈએ અંદરથી એને ઝંઝોડીને મૂકી દીધો હોય. મેનેજર અશોકભાઈ પણ એ દિવસે સવારે બેંકમાં આવ્યા ત્યારે બોલ્યા, સરફરાઝ, ગઈકાલે જે થયું એથી શરમ ન માનવી, શીખ લેવી. માણસ ભૂલ કરે એ સ્વાભાવિક છે, પણ જે ઈમાનદાર ગ્રાહક મળ્યો એ તમારું નસીબ છે.
સરફરાઝ માથું નીચું કરીને બોલ્યો કે હા સર, સાચું કહો છો. હું તો ગઈકાલે ગુસ્સામાં હતો. એ માણસ સાથે પણ થોડી કઠોરતા થઈ ગઈ, છતાં એણે પૈસા પાછા આપ્યા. એવી ઈમાનદારી આજકાલ ક્યાં મળે? મેનેજરે હળવી સ્મિત સાથે કહ્યું કે આ દુનિયામાં સારા લોકો હજી છે, બસ આપણે એ જોવા તૈયાર હોઈએ એટલું જ જરૂરી છે. તે દિવસ પછીથી સરફરાઝ દરરોજ ગ્રાહકો સાથે નમ્ર બોલતો. હવે એ સમજ્યો હતો કે નોટો ગણવા કરતાં માણસની નૈતિકતા ગણવી વધુ અગત્યની છે. તે તરફ બરડિયા ગામમાં પણ વાત હવા જેવી ફેલાઈ ગઈ. ચોરાહે ચા નાસ્તાની દુકાન પર લોકો એકબીજાને કહેતા કે મિલનભાઈએ 50,000 પાછા આપ્યા હો, આજકાલ કાળામાં એવા માણસો ક્યાં? ગામના વૃદ્ધો બોલતા કે બેટા, પૈસા કોઈને મોટો નથી બનાવતા, ઈમાનદાર માણસને મોટો બનાવે છે. મિલનભાઈ ચૂપચાપ પોતાના ખેતરમાં કામ કરતા. એ કોઈ વખાણ સાંભળતા પણ સ્મિત કરીને આગળ વધી જતા. પણ એમની માતા એક દિવસ બોલી કે બેટા, તે જે કર્યું એમાં મારો ગર્વ છે. તારા પિતા જીવતા હોત ને તો આંખ ભરી જાત. મિલનભાઈએ માથું નમાવીને કહ્યું કે માં, મેં તો ફક્ત પોતાની ફરજ નિભાવી. જે પૈસા મારા ન હતા એને રાખવા મન માનતું નહોતું. બેંક તરફથી પણ એક દિવસ ફોન આવ્યો કે મેનેજર અશોકભાઈ બોલ્યા કે મિલનભાઈ, તમે આવતીકાલે બેંક આવો, અમારે તમારા માટે થોડી કદર વ્યક્ત કરવી છે. બીજા દિવસે મિલનભાઈ બેંક પહોંચ્યા. બેંકમાં બધા સ્ટાફ ઊભા હતા. અશોકભાઈ, સરફરાઝ, શગુફ્તાબહેન, ઉત્તમભાઈ અને અન્ય કર્મચારી. અશોકભાઈ બોલ્યા કે આજે આપણે એક એવા માણસને આભાર માનવા ઈચ્છીએ છીએ જેઓ ઈમાનદારીનું જીવંત ઉદાહરણ છે. બેંકની અંદર તાળીઓના અવાજ ગુંજી ઉઠ્યા. સરફરાઝ આગળ આવ્યો. તેની આંખોમાં અફસોસ અને આદર બંને ઝળકતા હતા. તે બોલ્યો કે ભાઈ, ગઈકાલે હું તમારા પર ગુસ્સે બોલ્યો હતો, પણ તમે મને ઈમાનદારીનો સાચો પાઠ શીખવ્યો. તમે 50,000 તો પાછા આપ્યા, પણ એની સાથે મારા મનના અહંકારને પણ દૂર કરી ગયા હો. મિલનભાઈ બોલ્યા, ભાઈ, માણસની ભૂલ પર ગુસ્સો કરવો સહેલું છે, પણ ભૂલને માફ કરવી વધુ મોટાપણું છે. તમે તમારી ભૂલ સ્વીકારી એ જ પૂરતું છે. બેંક મેનેજરે એ પ્રસંગે એક આભાર પત્ર આપ્યો, જેમાં લખેલું હતું કે મિલનભાઈ ઠાકોર, ઈમાનદારીનું પ્રતીક. અમારી બેંકને ગર્વ છે કે આવા ગ્રાહકો સાથે આપણે જોડાયેલા છીએ. મિલનભાઈએ પત્ર હાથમાં લીધો. આંખોમાં નમ્રતા અને સંતોષ હતો. એ પળે જાણે બેંકની દિવાલો પણ એ માણસની સચ્ચાઈથી ઝળહળી ઉઠી. બેંકની બહાર નીકળ્યા ત્યારે સરફરાઝ પાછળથી બોલ્યો કે મિલનભાઈ, ક્યારેક તમારા ગામ બરડિયા આવું છું, તમારું ઘર બતાવજો, ચા પીશું સાથે. મિલનભાઈ હળવું હસ્યા કે હા ભાઈ, ચા તો જરૂર પીવી પડશે, પરંતુ એ ચા ઈમાનદારીની મીઠાશથી ભરેલી હશે. સાંજ પડતી હતી અને દ્વારકાની હવા ફરી શાંત થઈ ગઈ હતી. સમુદ્રની લહેરો ધીમે ધીમે કિનારે ટકરાતી હતી, જાણે પ્રકૃતિ પણ એ ઈમાનદારીની વાતને સ્વીકારતી હોય. સરફરાઝ પોતાના રૂમમાં બેઠો હતો. હાથમાં નોટો નહીં, પણ તે આભાર પત્રની નકલ હતી.
જે મેનેજરે પોતાના માટે છુપાવી આપી હતી. તેના મનમાં એક જ વિચાર ગૂંજતો રહ્યો કે માણસની સાચી કમાણી નોટોમાં નહીં, પણ લોકોના વિશ્વાસમાં. દ્વારકા જિલ્લામાં હંમેશા દરિયાની ઠંડી હવા અને મંદિરમાં ઘંટના નાદ સાથે એક શાંતિ રહેતી, પણ એ દિવસો થોડા અલગ હતા. ગામડાથી લઈને શહેર સુધી એક જ વાત ચાલી રહી હતી: બરડિયા ગામનો મિલનભાઈ, એ માણસે બેંકના 50,000 રૂપિયા પાછા આપ્યા. સ્થાનિક અખબારમાં પણ એક નાનકડો લેખ છપાયો: દ્વારકાના બરડિયા ગામનો ઈમાનદાર ખેડૂત બેંકની ભૂલથી મળેલા રૂપિયા પરત આપ્યા. એ લેખ વાંચીને ઘણા લોકોના દિલમાં વિચાર જાગ્યો, હજુ પણ સચ્ચાઈ જીવંત છે. ગામના શાળામાં બાળકોને પણ એ વાર્તા શિક્ષક કહેતા, બાળકો, જો કોઈના પૈસા તમારી પાસે ભૂલથી આવી જાય ને, તો એને પાછા આપવું એ ઈમાનદારી કહેવાય. મિલનભાઈએ જે કર્યું એ સાચી શિખામણ છે. બાળકો તાળી પાડતા અને એક બોલી ઉઠ્યું કે સાહેબ, હું મોટો થઈને મિલનકાકા જેવો ઈમાનદાર માણસ બનીશ. શિક્ષક હસ્યા, બેટા, એ જ છે સાચું ધન, ઈમાનદારીનું ધન. તે દરમિયાન દ્વારકા તાલુકા કચેરીમાં પણ આ વાત પહોંચી. તાલુકા અધિકારી બોલ્યા, એ માણસને જાહેર સન્માન આપવું જોઈએ. આજના સમયમાં આવી ઈમાનદારી જોવાનું ભાગ્ય સૌને નથી મળતું. થોડી જ વારમાં જિલ્લા અધિકારીએ બેંકને પત્ર મોકલ્યો કે બરડિયા ગામના શ્રી મિલનભાઈ ઠાકોરની ઈમાનદારીને પ્રોત્સાહિત કરવા માટે જનસેવા પુરસ્કાર આપવા વિચારણા કરવામાં આવે છે. મેનેજર અશોકભાઈએ તરત બેંકના હેડ ઓફિસમાં ઈમેલ મોકલી, અમારી શાખામાં એક એવા ગ્રાહક છે જેઓએ બેંકની ભૂલથી મળેલા 50,000 રૂપિયા પાછા આપ્યા છે. તેમની ઈમાનદારીને ધ્યાનમાં રાખીને તેમને સન્માન આપવાની વિનંતી. હેડ ઓફિસમાંથી પણ જવાબ આવ્યો કે આવી ઘટના અમારું ગૌરવ છે. આવતા અઠવાડિયે દ્વારકા શાખામાં સત્તાવાર સન્માન કાર્યક્રમ યોજવામાં આવે. એ દિવસ આખું ગામ ઉત્સાહિત હતું. બેંકની સામે તંબુ લગાવવામાં આવ્યું, ખુરશીઓ ગોઠવાઈ અને બરડિયા ગામના લોકો દોડી આવ્યા. કોઈએ ફૂલની માળા લાવી, કોઈએ થાળીઓ દીવો પ્રગટાવ્યો. દરેકના ચહેરા પર ગર્વ હતું કે આપણા ગામનો માણસ છે. એ મંચ ઉપર મેનેજર અશોકભાઈ, જિલ્લા અધિકારી સરફરાજ અને અન્ય મહેમાનો બેઠા હતા. જ્યારે સંચાલકે બોલાવ્યા, હવે આવો આપ સૌ મળીને સ્વાગત કરીએ બરડિયા ગામના ઈમાનદાર પુત્ર શ્રી મિલનભાઈ ઠાકોર. તાળીઓના ગડગડાટ વચ્ચે મિલનભાઈ મંચ ઉપર પહોંચ્યા. માથું નમાવેલું, ચહેરા પર નમ્રતા અને હાથે ફૂલોની માળા. જિલ્લા અધિકારીએ એ પ્રસંગે કહ્યું કે આજે આ માણસે સાબિત કરી દીધું છે કે ઈમાનદારી આજના સમયમાં જૂની નથી થઈ. આ સમાજ જો ઈમાનદારીને જીવી રાખે તો કોઈ પણ મુશ્કેલી સામે ઝૂકી શકશે નહીં. એમણે મિલનભાઈને જનસેવા પુરસ્કાર, પ્રશસ્તિપત્ર અને નાનકડી મૂર્તિ આપી. તાળીઓ ફરી ગુંજી ઉઠી. સરફરાઝ પણ મંચ પરથી ઊભો થયો. માઇક હાથમાં લઈને બોલ્યો કે મારા જીવનમાં બે દિવસ એવા આવ્યા છે જે હું ક્યારેય ભૂલી શકીશ નહીં. એક જ્યારે મેં ભૂલથી 50,000 રૂપિયા વધારે આપ્યા હતા અને બીજો જ્યારે એ માણસે એ પૈસા ઈમાનદારીથી પાછા આપ્યા. એણે આંખના ખૂણેથી આંસુ પોંછ્યા અને આગળ વધીને મિલનભાઈના પગમાં હાથ મૂક્યો. મિલનભાઈએ તરત એને ઊભો કર્યો અને કહ્યું કે માણસની ભૂલ એ પાપ નથી. જો એ ભૂલને સ્વીકારવાની હિંમત રાખો તો એ જ સાચો માણસ છે. મંચ નીચે બેઠેલા લોકોની આંખો ભીની થઈ ગઈ. એ પ્રસંગે દ્વારકાની હવા પણ જાણે ઈમાનદારીની સુગંધથી ભરી ગઈ. એ કાર્યક્રમ બાદ ગામના યુવાનો વચ્ચે ચર્ચા શરૂ થઈ. જો આપણે બધા થોડી ઈમાનદારી રાખીએ તો ગામ, સમાજ અને દેશ બધું સુધરી જશે. એક યુવાન બોલ્યો કે ચાલો, આપણે ઈમાનદારી ક્લબ શરૂ કરીએ. ગામમાં બાળકોને સચ્ચાઈ શીખવીએ. અને એ રીતે બરડિયા ગામમાં એક નવો સંકલ્પ જન્મ્યો. દર વર્ષે એક ઈમાનદાર દિવસ તરીકે ઉજવાશે, જ્યાં બધા બાળકો અને યુવાનો ઈમાનદારીની શપથ લેશે. મિલનભાઈ એ દિવસ પણ સાદા કપડામાં બેઠા, ચા હાથમાં લઈને બાળકોને બોલ્યા કે બાળકો, સચ્ચાઈ એવી ચાવી છે જે દરેક દરવાજો ખોલી શકે છે, પણ એ ચાવી ગુમાવી દો તો પછી વિશ્વાસ ક્યારેય પાછો નથી આવતો. બાળકો ચૂપચાપ સાંભળતા રહ્યા. તેમની આંખોમાં ચમક હતી. એ ચમક ઈમાનદારીની નવી કિરણ બની ગઈ. એ દિવસો પછી મિલનભાઈ માટે દુનિયાએ કંઈ બદલાવ જોયો નહીં. એ હજી ખેતરમાં જ હતા. હજી એ પાંદડાવાળું ઘર, એ જ ચૂલો, એ જ સામાન્ય જીવન. પણ એક મોટો બદલાવ થયો. હવે દરેક માણસ તેમને જોઈને કહેતો કે આ છે માણસ જે પૈસાથી નહીં, ઈમાનદારીથી ધનિક છે. સમય સરકી ગયો. એ ઘટનાને હવે 4 વર્ષ વીતી ગયા હતા. દ્વારકાની HDFC શાખા હવે નવી ઇમારતમાં ખસેડાઈ ગઈ હતી. સરફરાઝ હવે મુખ્ય કેશિયર બની ગયો હતો. પણ એક બાબત ક્યારેય ન ભૂલી કે દરેક સવારે કાઉન્ટર ખોલતા પહેલા એ એ જ પ્રાર્થના કરતો કે હે ઈશ્વર, આજે કોઈ ભૂલ ન થાય અને હું હંમેશા સાચા માર્ગે રહું. તેના ટેબલ ઉપર એક નાનકડું ફોટો ફ્રેમ હતું. એમાં મિલનભાઈના સન્માન સમારોહનો ફોટો. સરફરાઝ આ ફોટા તરફ જોઈને રોજ કહેતો કે આ માણસે મને માણસ બનવાનું શીખવ્યું. બીજી તરફ બરડિયા ગામમાં મિલનભાઈ હજી પણ એ જ સાદા જીવનમાં સવારમાં ખેતરમાં જતા, સાંજે બાળકોને કહાનીઓ સંભળાવતા. પણ હવે ગામના લોકો તેમને મિલનકાકા કહેતા, એ કાકા જે ઈમાનદારીના પ્રતીક હતા. એક સાંજ એવી આવી કે આકાશમાં કાળી વાદળી છવાઈ ગઈ. ગામમાં વરસાદ શરૂ થયો. વીજળી ગઈ. મિલનભાઈ ખેતર પરથી ઘરે આવી રહ્યા હતા, પણ રસ્તામાં જ લપસી ગયા. ગામવાસીઓ દોડી આવ્યા, તેમને હોસ્પિટલ લઈ ગયા, પણ ડોક્ટરે ધીમા અવાજમાં કહ્યું, તેમને હાર્ટ એટેક આવ્યો છે. ગામ પર શાંતિ છવાઈ ગઈ. જે માણસના કારણે આખું ગામ ગર્વથી જીવતું હતું, એ હવે શાંત થઈ ગયો. બીજે જ દિવસે સવારે એ સમાચાર દ્વારકાની બેંકોમાં પહોંચ્યા. સરફરાઝને જાણ થઈ. હાથમાં પેન છૂટી પડી. તે બોલ્યો કે નહીં, એ માણસ નહીં. તરત કાર લઈને બરડિયા ગામ પહોંચ્યો. ગામના ખૂણે લોકો ભેગા થયા હતા. દીવો પ્રગટાવેલો, માટીનો ચૂલો ઠંડો પડેલો. સરફરાજ પહોંચીને શાંતિથી મિલનભાઈના ચહેરા પાસે બેઠો. એ ચહેરો શાંત, સ્મિતથી ભરેલો, જાણે ઈમાનદારીનો પ્રકાશ હજી જીવતો હોય. સરફરાઝ ધીમે બોલ્યો કે ભાઈ, તમે ગયા પણ મારી અંદર જે માણસાઈ જન્મ્યો હતો એ આજે પણ જીવતો છે. તમે 50,000 પાછા આપ્યા હતા, પણ મારી આખી જિંદગીનો લાલચ પાછો ખેંચી લીધો. એની આંખોમાંથી આંસુ ટપક્યા. એ આંસુ દુઃખના નહોતા, પણ એક ગુમાવેલા માર્ગદર્શનના હતા. ગામના લોકોએ કહ્યું કે સરફરાઝભાઈ, તમે એના માટે રડતા નહીં. એ માણસ તો જીવતો જ રહેશે. હવે એ ઈમાનદારીનો પ્રતીક બનીને સૌના મનમાં રહેશે. કેટલાક મહિના બાદ સરફરાઝે એચડીએફસી બેંકમાંથી રાજીનામું આપી દીધું. તે કહ્યું કે હવે હું જીવનમાં કંઈક એવું કરું જે મિલનભાઈને ગમતું, જે મિલનભાઈને ગમતું. તેણે પોતાની બચતનો ઉપયોગ કરીને બરડિયા ગામમાં એક નાનકડું પુસ્તકાલય શરૂ કર્યું, મિલન ઈમાનદારી સેન્ટર, જ્યાં બાળકો આવતા, વાંચતા અને એક કથાથી શીખતા કે સચ્ચાઈ ક્યારેય જૂની થતી નથી. દિવાલ પર એક બોર્ડ હતું, પૈસા ખોટા સાચા હોઈ શકે, પણ માણસ હંમેશા સાચો હોવો જોઈએ. વર્ષો પછી દ્વારકાના કોલેજમાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો. વિષય હતો આધુનિક યુગમાં ઈમાનદારી. તે કાર્યક્રમમાં આમંત્રણ અપાયું સરફરાઝ અહમદ, પૂર્વ બેંક કર્મચારી અને સામાજિક કાર્યકર્તા. તે મંચ ઉપર ઊભો થયો, બોલ્યો કે મારે કોઈ પુસ્તક વેચીને ઈમાનદારી શીખવવાની જરૂર ન પડી. મારે તો એ શીખવી એક ખેતરિયા માણસ પાસેથી, જેનું નામ હતું મિલનભાઈ ઠાકોર. એ માણસે મને શીખવ્યું કે માણસ મોટો એના પદથી નહીં, પણ એના પાત્રથી બને છે. સભામાં તાળીઓના ગડગડાટ સાથે લોકો ઊભા થઈ ગયા. કેટલાક વિદ્યાર્થીઓની આંખોમાં આંસુ હતા અને એ પળે એવું લાગ્યું કે મિલનભાઈ ક્યાંક હસતા હશે. તે જ આકાશમાં, તે શાંતિથી બરડિયામાં ગામમાં આજે પણ એ દિવસ 31 જુલાઈએ ઈમાનદારી દિવસ તરીકે ઉજવે છે. દર વર્ષે સરફરાઝ ત્યાં જાય છે, બાળકોને મીઠાઈ આપે છે અને કહે છે કે જો તમે ક્યારેય ખોટા માર્ગે જવાનું મન કરો તો આ ગામના એ માણસને યાદ કરજો, જેના કારણે આ ધરતી પર ઈમાનદારી હજી જીવંત છે. ગામની છોકરીઓ ફૂલ ચડાવે, બાળકો નારા લગાવે, ઈમાનદાર બનીએ, સાચા બનીએ, સાચા માનવી બનીએ. આકાશમાં લહેરાતા પતંગની જેમ એ શબ્દ ઉડતા રહે છે, દરેકના મનમાં, દરેકના વિચારોમાં, અને અંતે એ જ કહેતા કે સાચી સાબિત થઈ. પૈસાનો બંડલ ગુમ થઈ શકે, પણ ઈમાનદારીનો બંડલ ગુમાવશો તો ક્યારેય પાછા મળતો નથી. મિલનભાઈ હવે નથી, પણ એનું નામ, એનું કામ અને એનો પાઠ હજુ દરેક હૃદયમાં જીવતો છે. દરેક વખતે જ્યારે કોઈ માણસ સચ્ચાઈને પસંદ કરે છે, ત્યારે કંઈક દૂર દ્વારકાના પવનમાં મિલનભાઈનું સ્મિત ગૂંજતું હોય છે.
મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે, જેની નોંધ લેવી. આવા જ નવા નવા જીવન ઉપયોગી વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે. Thank you.